લીંબડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો હતો. લીંબડી તાલુકામાં ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી, જ્યારે લીંબડી એપીએમસીની બીજા ટર્મની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર રીનાબેન પટેલ એપીએમસીના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડના તમામ સત્તર સભ્યોની બેઠક થઈ હતી. માર્કેટિંગ યાર્ડની બીજા ટર્મની ચૂંટણીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપ પક્ષ તરફથી મેન્ડેટ આવતા ચેરમેન અજીતસિંહ નારાયણ ટાંક, વાઇસ ચેરમેન ગાબુ દીપાભાઈ નાગજીભાઈ કોળી નામનો મેન્ડેટ મળ્યો હતો. ત્યારે સામે અન્ય કોઈ ડાયરેક્ટ ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ફોર્મ ભરાતા નહીં, બંને જણા જેમ કે ચેરમેન અને વાઇસ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયા હતા. દરેક ડાયરેક્ટરોએ અભિનંદન પાઠવ્યા હતા.
યાર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરો દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થતાં, ચૂંટણી બિનહરીફ થતાં આજે અજુભાઈ ટાંક અને દીપાભાઈ ડાબુ બંને બિનહરીફ ચૂંટાણા છે અને તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને માર્કેટિંગ યાર્ડના વિકાસ માટે આ બંને ખૂબ કામ કરશે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીના માર્કેટિંગ યાર્ડ છે ત્યારથી આજ સુધીમાં કોઈ માર્કેટમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને કે અન્ય લોકોને તકલીફ નથી પડી. એ રીતે આવતા દિવસોમાં પણ ખેડૂતને જાજુમાં જાજુ વેચાણ થાય કાલા કપાસ કપાસનું, એના અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ. અન્ય ચીજ વસ્તુઓ જે ખેડૂતને પાકતી હોય એ ચીજ વસ્તુનું પણ અમે અહીંયા વેચાણ થાય એના માટે પણ અમે પ્રયત્ન કરશું. તો બંને જે ચૂંટાણા છે ચેરમેન અને વાઇસ ચેરમેનને મારા તરફથી અને અમારા ડિરેક્ટરો તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ડિરેક્ટર્સની ડિરેક્ટરશ્રીઓની મિટિંગ મળેલી, જે ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીની મુદત પૂરી થતાં નવી વરણી માટે આજ મિટિંગ મળેલી. એમાં આજ રોજ મારી એટલે કે અજીતસિંહ એન ટાંક અને ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે દીપાભાઈની બિનહરીફ વરણી થયેલ છે. એટલે આ તકે હું અમારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ અને ભાણુભા સાહેબ તથા પાર્ટીના સૌ નેતાઓ, પદાધિકારીઓ અને સૌ ડિરેક્ટરશ્રીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખેડૂતો માટે, ખેડૂતના હિત માટે સંકલન કરીને ખેડૂતને લાભ થાય એવો પ્રયત્ન કરીશ.
ખેડૂતો માટે આપ શું કરશો?
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.